નમસ્કાર મિત્રો, કેમ છો બધા જ? આપ જોઈ રહ્યા છો the technical Gujarat અને આજે હું તમારી માટે ખૂબ જ મોટી માહિતી લઈને આવ્યો છું. હા મિત્રો, આખરે તે જાહેરાત આવી ગઈ છે જેની રાહ લાખો યુવાનો છેલ્લા કેટલાય મહિનાથી જોઈ રહ્યા હતા. ગુજરાત પોલીસ PSI અને લોકરક્ષક ભરતી બે હજાર પચીસનો નોટિફિકેશન બહાર આવી ગયો છે અને આજના આ વિડીયોમાં હું તમને એ થી ઝેડ સંપૂર્ણ માહિતી એકદમ સરળ ભાષામાં સમજાવીશ. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ એન્ડ વિડીયો લાઇક કરવા વિનંતી, કારણ કે તમારા જેવા ઘણા લોકો છે કે તેમને માહિતીની જરૂર છે અને આ માહિતી પોગાડવાની તમારે ફક્ત એક સબસ્ક્રાઇબ, લાઇક અને કોમેન્ટ કરવાની જવાબદારી તમારી. વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, કારણ કે તમે આ વિડીયોમાંથી જ આખું ફોર્મ ભરવાનો રસ્તોથી લઈને Physical સુધીની સંપૂર્ણ માર્ગદર્શિકા મેળવી જશો. એક. ભરતીની તારીખો. સૌપ્રથમ મહત્વની બાબત, તારીખો. ફોર્મ શરૂ થાય ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ. છેલ્લી તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. માત્ર વીસ દિવસ મળશે, એટલે તમે છેલ્લી તારીખ સુધી રાહ જોયા વગર શરૂઆતના દિવસોમાં જ ફોર્મ ભરી દેજો. બે. કેટલા પદો પર ભરતી? આ વખતે સરકાર ખૂબ જ મોટી ભરતી લઈને આવી છે. PSI અને એસઆઈ ચારસો ઇઠ્યોતેર જગ્યા, લોકરક્ષક બાર હજાર ત્રણસો તેત્રીસ જગ્યા, કુલ મળીને લગભગ તેર હજાર જેટલી જગ્યાઓ. મિત્રો, આટલી મોટી ભરતી સામાન્ય રીતે ઘણા વર્ષો પછી આવે છે, એટલે આ વર્ષે તમારા સિલેક્શનની શક્યતા ખૂબ વધી જાય છે. ત્રણ. કઈ પોસ્ટ માટે ભરતી છે? PSI કેડર, PSI પુરુષ, PSI મહિલા, લોકરક્ષક કેડર, લોકરક્ષક પુરુષ, લોકરક્ષક મહિલા, એસઆરપીએફ, જેલ સિપાહી પુરુષ મહિલા. આ બધી પોસ્ટ માટે અલગ Physical હોઈ શકે, પણ ઓવરઓલ પ્રોસેસ એ જ છે. ચાર. શૈક્ષણિક લાયકાત. હવે મિત્રો, ઘણી વખત કોમેન્ટમાં લોકો પૂછે છે કે ભાઈ, PSI માટે શું લાયકાત જોઈએ? બાર પાસ હોઈએ તો PSI આપી શકીએ? એટલે આજે પૂરી ક્લેરિટી આપી દઉં. PSI અને એસઆઈ માટે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન જરૂરી છે. એ પણ ચાલે. B A, BCom, B S C, B C A, B B A, કોઈપણ સ્ટ્રીમ. Final year complete હોય તો પણ અપ્લાય કરી શકાય, જો પરિણામ આવી ગયું હોય. લોકરક્ષક LRD માટે બાર પાસ ફરજિયાત. આ ભરતી ખાસ બાર પાસ યુવાઓ માટે સોનેરી તક છે. એટલે સિમ્પલ શબ્દોમાં, બાર પાસ LRD માટે ગ્રેજ્યુએશન, PSI અને LRD માટે. આટલું ક્રિસ્ટલ ક્લિયર રાખજો. પાંચ. ફોર્મ ક્યાં અને કેવી રીતે ભરવું, સ્ટેપ બાય સ્ટેપ.
મિત્રો, ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે, પણ નાના સ્ટેપમાં મિસ્ટેક થાય તો ફોર્મ રિજેક્ટ થશે, એટલે ધ્યાનથી સાંભળજો. ફોર્મ ભરવાનું માત્ર બે official website: ojas dot gujarat dot gov dot in, G P R B dot gujarat dot gov dot in. Form ભરતી વખતે ધ્યાનમાં રાખવાની વસ્તુઓ: ફોટો તાજેતરનો હોવો જોઈએ. સહી બ્લુ પેનથી સ્કેન કરેલી સારી હોવી જોઈએ. નામ અને સરનામું આધાર મુજબ એક્ઝેક્ટ નાખવું. મોબાઈલ નંબર અને ઈમેલ એક્ટિવ હોવા જોઈએ. કાસ્ટ સર્ટિફિકેટ હોય તો અપડેટેડ રાખવું. જો તમે દસ મિનિટ પાળશો ને ફોર્મ એકવાર સારી રીતે તપાસશો, તો રિજેક્ટ થવાની શક્યતા ઓલમોસ્ટ ઝીરો થઈ જાય છે. Physical ટેસ્ટ સિલેક્શનનો સિત્તેર ટકા ભાગ અહીં જ ફિક્સ થાય છે. યાર, હું નેટ પર જોઉં છું કે લોકો સૌથી વધારે ટેન્શન ફિઝિકલને લઈને લે છે, પણ સાચું કહું તો Physical ટફ નથી, એક્ઝામ ટફ છે. અહીં Physical પ્રોસેસ ખૂબ સિમ્પલ છે. પુરુષ ઉમેદવારો માટે પાંચ હજાર મીટર દોડ, ઊંચાઈ માપ, ચેસ્ટ માપ ફૂલાવો જરૂરી. દોડ માટે પચીસથી ત્રીસ દિવસની રેગ્યુલર પ્રેક્ટિસ કરો, તમે સરસ રીતે પાર કરી જશો. મહિલા ઉમેદવારો માટે સોળસો મીટર દોડ, ઊંચાઈ માપ. મહિલાઓ માટે દોડ પુરુષો કરતા ઘણી સરળ છે. દિવસે નાની જોગિંગ ચાલુ કરો, ગ્રેજ્યુઅલી ફૂલ ડિસ્ટન્સ કવર થઈ જશે. ઇમ્પોર્ટન્ટ ટિપ: ભલે દસ મિનિટ દોડો, પણ કન્ટિન્યુઅસ દોડો, વચ્ચે રોકાવું નહીં. બધાથી વધારે અફેક્ટ શ્વાસની ટેકનિક પાડી શકે છે. દોડતા પહેલા પાંચ મિનિટ વોર્મઅપ અને પાંચ મિનિટ સ્ટ્રેચિંગ કરો. મિત્રો, Physical એ સિલેક્શનનો સિત્તેર ટકા ભાગ નક્કી કરે છે. જેને Physical ક્લિયર થાય છે, તેના માટે આગળનો રસ્તો સરળ થઈ જાય છે. સાત PSI અને LRD પરીક્ષા પ્રક્રિયા એ થી ઝેડ સરળ ભાષામાં. હવે વાત કરીએ પરીક્ષા પ્રક્રિયાની. કેટલું મુશ્કેલ છે, કેટલો સમય લાગે, બધું સ્પષ્ટ કરી દઉં. PSI અને એસઆઈ માટે ચાર સ્ટેપ. એક, પ્રિલિમ એક્ઝામ, જનરલ
નોલેજ અને એપ્ટિટ્યૂડ. બે, Physical ટેસ્ટ, દોડ, ઊંચાઈ, ચેસ્ટ. ત્રણ, મેઇન એક્ઝામ, ડિસ્ક્રિપ્ટિવ રાઇટિંગ વત્તા ઓબ્જેક્ટિવ. ચાર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. PSI માટે કોમ્પિટિશન વધારે હોય છે, પણ જે નિયમિત તૈયારી કરે છે તેને મેઇન્સ સુધી પહોંચવું મુશ્કેલ નથી. લોકરક્ષક માટે ત્રણ સ્ટેપ. એક, Physical ટેસ્ટ, સૌથી મહત્વનું. બે, રિટન એક્ઝામ, ઓએમઆર આધારિત પેપર. ત્રણ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. એલઆરડીમાં Physical પછી કોમ્પિટિશન અડધી થઈ જાય છે, એટલે પહેલા Physical પાર કરવું એ સૌથી મોટું માઇલસ્ટોન છે. આઠ, પગાર ધોરણ. હવે જે વાત સાંભળવા દરેક યુવાન ઉત્સુક હોય છે, સેલરી કેટલી મળે?
કેટલું ફ્યુચર સિક્યોર? ચાલો સરળ રીતે સમજીએ. નવ. ફોર્મ માટે કયા દસ્તાવેજો રાખવા? આધાર કાર્ડ, બાર ગ્રેજ્યુએશન માર્કશીટ, ફોટો, સહી, જાતિ પ્રમાણપત્ર જો હોય તો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ. બધું રેડી રાખશો તો પાંચ મિનિટમાં ફોર્મ ભરાઈ જશે. દસ. સિલેક્શન ચાન્સ વધારવા માટે ટિપ્સ, રિયલ અને પ્રેક્ટિકલ. રોજની દોડ, વીસથી પચીસ મિનિટ ડેલી પુશઅપ્સ, સ્ટ્રેચિંગ, ઓજસના જૂના પેપર્સ, નોટિફિકેશન આખું વાંચવું, ફોર્મ ભરતા પહેલા બે વાર ચેક કરવું, ઓછું સ્ટ્રેસ, સતત પ્રયત્ન. જેને આટલું જ ડિસિપ્લિન લાગુ પડે તેના સિલેક્શનના ચાન્સ ડિરેક્ટ બે ગણું થઈ જાય છે. મિત્રો, આ હતી ગુજરાત પોલીસ PSI અને લોકરક્ષક ભરતી બે હજાર પચીસની સંપૂર્ણ, સાચી અને સરળ માહિતી. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક અને શેર કરજો, કેમ કે હું રોજ તમારા માટે એવી જ ઇમ્પોર્ટન્ટ માહિતી સરળ ભાષામાં લઈને આવું છું. અને હા, જો તમે બે હજાર પચીસની દરેક ભરતી, યોજના અને સરકારી અપડેટ સૌથી પહેલા જાણવા માંગતા હો તો the Technical Gujarat channel subscribe કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતી માહિતી સાથે. જય ગુજરાત.